નમસ્કાર મિત્રો મિત્રો કળિયુગની આગમવાણી કે ભવિષ્યવાણી ભજનો દ્વારા તમે અનેક સાંભળી હશે, પણ આજે મને એક આગમવાણીનું એક નવું ભજન કયો કે આગમવાણી કે ભવિષ્યવાણીનું કયો તમે, આજે એક નવું જ એવું મને મળ્યું છે, એટલે તમારી સમક્ષ આજે હું રજૂ કરવા જઈ રહ્યો છું કે કળિયુગમાં ભગવાન વિશે અને કેવી કેવી ઘટનાઓ ઘટશે એના વિશે દેવાયત પંડિતે જે લખેલું છે, મારી કન્યા આજ પહેલીવાર આ આવેલું છે, એટલે તમારી સમક્ષ રજૂ કરું છું કે પૂર્વ પશ્ચિમ શંભુ ચડશે એસી હજાર લાખ જોધા રોજી, ભગવા છે ઘોડાને ભગવી છે ટોપી, ભગવા નિશાન ફરકે ઓજી. મેઘાને માથે સોનાનું બેડું તેદી નકળંક નાળિયેર ઝીલશે, આબુગઢ જૂનાગઢ તોરણ બંધાશે તેદી નકળંક નાર પરણશે જી. ઉત્તરખંડથી હનુમો ચડશે એસી હજાર લાખ ઘોડા હોજી, રાતા છે ઘોડાને રાતી છે ટોપી, રાતા નિશાન ફરકે હોજી. પાતાલ દેશથી કાળી નાગ ચડશે એસી હજાર લાખ ઘોડા હોજી, કાળા છે ઘોડાને કાળી છે ટોપી, કાળા નિશાન ફરકે હોજી. બાર બાર મણની કમાનું ઝાલશે, તેર તેર મણના ભલકા હોજી. હનુમાન જોધા ત્યાં જઈ લડશે, કાળિંગાને મારશે હોજી. બાર બાર મણના ડંકા ઝીલશે, જઈ પાવે પહોંચાડશે હોજી. પાવાનો પતાઈ રાજ કરશે તેદી કાળિંગાને મારશે હોજી. અમદાવાદથી પાવા સુધી પિત્તળની ગાણી મંડાશે, કુડિયા કપટિયા ભુવા પાવડિયાને ગાણીએ ધાલશે. સોળ કળાનો સૂરજ ઉગશે તેદી તાંબાવરણી ધરતી થશે. નવસે નવાણું નદીઓ તૂટી જશે તેદી રેવાજી પાઘડી અને થશે જી. મેઘાને માથે સોનાનું બેડું તેદી નકળંક નારિયેલ ઝીલશે. આબુગઢ જૂનાગઢ તોરણ બંધાશે તેદી નકળંક નાર પરણશે. સોળસે સત્તાણું વર્ષ અઠ્ઠાણું નવ્વાણું સાલમાં થશે હોજી. દેવાયત પંડિત એમ વદે તેદી નકળંક નાર પરણશે હોજી. દેવાયત પંડિતે પોતાના ભજનોમાં પોતાની વાણીમાં કળિયુગના આગમ ભાખી અને અનેક આગમવાણીઓ કરેલી છે. એ સંત એ ઓલિયો જ્યારે હાથમાં તંબુર લઈ અને આગમ ભાખતા, એ આગમ આજ દિન લગી સુધી એકદમ સચોટ સાબા સાચા પડ્યા છે. મિત્રો, દેવાયત પંડિતે વર્ષો પહેલાં જે વાણી હતી એ અત્યારે એકદમ સાચી પડી રહી છે. દેવાયત પંડિત દાડા દાખવે સુણી લે દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ ભાખિયા જૂઠડા નહીં રે લગાર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે.
દેવાયત પંડિત મહારાજ અચ્યુતાનંદ દાસજી કે અન્ય આગમવાણી ભવિષ્ય કરતા જ્યારે જ્યારે હાથમાં તંબુર લઈ અને ભવિષ્યવાણી કરતા, એ આજ દિન લગી સુધી એમની વાણી એકદમ સચોટ સાબિત થઈ છે મિત્રો. દેવાયત પંડિતે વર્ષો પહેલાં કીધું હતું કે સુના નગર સુની મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકોતણી, જેની નહીં રાવ કે નહીં ફરિયાદ. અને કોરોના કાળમાં એ બધી વાતો એકદમ સચોટ સાબિત થઈ હતી મિત્રો. સુના નગર સુના મોજાર, ત્યારે શહેરમાં કે ગામડામાં એક માણસ પણ આપણને જોવા નહોતો મળતો કળિયુગમાં. એવી અનેક ઘટનાઓ જે કળિયુગમાં થનારી હતી, દેવાયત પંડિતે પોતાના ભજનોમાં, પોતાની વાણીમાં જેનો સંપૂર્ણપણે ઉલ્લેખ કર્યો હતો અને આપણા કળિયુગના એવા માનવીને ચેતતા કર્યા હતા. પણ આપણે ગ્રંથો વાંચવું કે ગ્રંથો જોવા જ અત્યારે ગમતા નથી મિત્રો, કે કોઈને વાંચવા ગમતા નથી. માત્ર ને માત્ર સોશિયલ મીડિયા પાછળ છે. પણ આપણા શાસ્ત્રોમાં જે સચોટ માહિતી છે એ માહિતી બીજે ક્યાંય નહીં મળે મિત્રો. જ્યારે એ ઓલિયો, જ્યારે એ સંત હાથમાં તંબુર લઈ અને કળિયુગના આગમ ભાખતો, એ કળિયુગના આગમ એકદમ સચોટ સાબિત થતા.